ઈશ્વર સર્વત્ર છે. ઘણા સમય પહેલાંની વાત છે. દાતાદીન નામનો એક ખેડૂત હતો. તે પોતાના દીકરા ગોપાલને હરરોજ સાંજે સૂતા પહેલાં વાર્તાઓ સંભળાવતો હતો. એક દિવસ દાતાદીને ગોપાલને કહ્યું, બેટા, એક વાત તારે કદાપી ભૂલવી જોઈએ નહીં કે ઈશ્વર હરેક જગ્યાએ છે. આ સાંભળી ગોપાલે આગળ પાછળ જોઈને પૂછ્યું, પિતાજી, ભગવાન બધી જ જગ્યાએ છે તો તે મને કેમ ક્યાંય દેખાતા નથી? દાતાદીને કહ્યું, આપણે ભગવાનને જોઈ શકતા નથી, પરંતુ ભગવાન સર્વત્ર વાસ કરે છે અને આપણા બધા જ કામોને તે દેખે છે. ગોપાલે પોતાના પિતાજીની વાત બરાબર યાદ રાખી. થોડાક દિવસ પછી ભયંકર દુકાળ પડ્યો. વરસાદ નહીં પડવાથી દાતાદીનના ખેતરમાં કંઈ જ પાક્યું નહીં. આથી એક દિવસ દાતાદીન ગોપાલને પોતાની સાથે લઈને રાત્રિના અંધારામાં ગામની બહાર ગયો. તે વખતે તેની દાનત ખરાબ હતી, કારણ કે તે એક બીજા ખેડૂતના ખેતરમાંથી અનાજ કાપીને તેની એક ગાંસડી બાંધીને પોતાના ઘરે લાવવા માંગતો હતો. તેણે ગોપાલને ખેતરના છીંડા પર ઊભો રાખીને કહ્યું, તું ચારે બાજુ બરાબર નજર રાખ. કોઈપણ તારી તરફ આવતું જણાય તો તરત મને ધીમેથી ખબર આપજે. એ પછી જેવો દાતાદીન બીજા ખેડૂતના ખેતરમાં અનાજ કાપવા બેઠો કે ગોપાલે તરત કહ્યું, પિતાજી, થોભો. દાતાદીને પૂછ્યું, શું કોઈ આપણને દેખે છે? ગોપાલ બોલ્યો, હા, દેખે છે. પછી દાતાદીન ત્યાંથી ઊભો થઈને ખેતરના છીંડા પર આવ્યો. તેણે ચારે બાજુએ નજર ફેંકી. જ્યારે દાતાદીનને કોઈ જ દેખાયું નહીં ત્યારે તેણે પોતાના પુત્રને પૂછ્યું, કેમ, કોણ દેખે છે? આ સાંભળી ગોપાલ બોલ્યો, આપશ્રીએ જ મને કહેલું કે ઈશ્વર સર્વત્ર એટલે હરેક સ્થળમાં હાજર છે અને તે આપણા બધા જ કામને દેખે છે. જો આમ જ હોય તો આપશ્રીને બીજાના ખેતરમાંથી અનાજ કાપતા શું નહીં દેખે? દાતાદીન પુત્રની વાત સાંભળીને બહુ જ શરમાઈને ભોંટો પડી ગયો. ચોરી કરવાનો વિચાર છોડી દઈને તે પોતાના ઘેર પાછો ફર્યો અને આ રીતે ચોરી કરવાના પાપમાંથી બચી ગયો. આ વાર્તા આમ તો નાની છે, પણ ઘણી જ મોટી શીખ આપી જાય છે. આજકાલના સમયમાં ઘણા લોકો કોઈ જોનારું નથી એમ સમજીને ઘણા ખોટા કામ કરે છે, જેનાથી શરૂઆતમાં તેઓને એવું જણાય છે કે ફાયદો થઈ રહ્યો છે, પણ સમય જતાં તેનું મોટું નુકસાન સહન કરવું પડે છે. જો આપણે આપણા બાળકોને સારી શીખ આપીશું તો તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનશે, નહીં તો સમય જતાં તેઓ પણ જેલમાં જોવા મળશે. ભગવાન તો બધે છે જ અને બધું જુએ જ છે, પણ માણસ સમજતો નથી અને ખોટા કામ કર્યા કરે છે, જેનું પરિણામ તેણે અને તેના પરિવારના સભ્યોએ ભવિષ્યમાં ભોગવવું જ પડે છે. મિત્રો, આ વિડીયોને લાઇક અને શેર કરીને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો.